નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત પ્રીમિયર લીગ સુરત કોઓપરેટ મહાસંગ્રામ સીઝન ટુ. ઓસરી ખાતે આઈપીએલની જેમ કરાઓકે ગીતોની સ્પર્ધા યોજવામાં આવી, જેમાં કુલ આઠ ટીમે ભાગ લીધો છે. દરેક ટીમમાં તેર સિંગર પોતાની ગીતોની પ્રતિભા બતાવશે. આઠ ટીમ વચ્ચે લીગ રાઉન્ડ, સેમીફાઇનલ અને ફાઇનલ થઈને કુલ અગિયાર સિંગિંગની મેચ થશે. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન ઓસરીના શ્રી સંજય પટેલે કર્યું છે અને મેનેજમેન્ટ ભરત જાની અને તેજ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટના એન્કર અને કોઓર્ડિનેટર તરીકે ડોક્ટર ફાલ્ગુની શાહે સેવા આપી રહ્યા છે. તેર જૂનથી સાત જુલાઈ સુધીની આ સ્પર્ધાને પ્રેક્ષકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. ભાગ લેનારી આઠ team: Glimpse of Voice, Vocal Waves કે Superstars, Pancham group of music, V P music કે સિતારે, સુરસપ્તક, કેજીસ Warriors, Rainbow Melody Musical Club, Musicology. ત્યારે સ્પર્ધાના પહેલા દિવસે પંચમ ગ્રુપ ઓફ મ્યુઝિક અને લોકલ વેવ્સ કે સ્પોર્ટ્સ દ્વારા પહેલા દિવસે ભાગ લીધો હતો અને આ સ્પર્ધા આઠ દિવસ ચાલશે અને સાત જુલાઈએ ફાઇનલમાં જીતનારને ટ્રોફી આપવામાં આવશે. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
મારું નામ મારું નામ કિશન ભટ્ટ છે. હું પોતે આજના ટુર્નામેન્ટમાં વન ઓફ the contestant છું પંચમ ગ્રુપ ઓફ મ્યુઝિકના થ્રુએ, અને મને રિદ્ધિ શ્રીકુમારે ઇન્વિટેશન આપેલું હતું. તેઓ ઘણા વર્ષોથી મને જાણે છે અને તેમને ઘણો શોખ છે મારી પાસેથી હેમંત કુમારના સોંગ્સ ગવડાવવાનો, તો આજે પણ સ્પેસિફિકલી એ જ સોંગ ગાવા માટે મને કીધેલું હતું. અને આ એક્સપિરિયન્સ બહુ જ સરસ મજાનો સંજયભાઈએ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનો બધાએ લાભ લેવો જોઈએ, જેને પણ ખબર પડે.
ઓસરીનું પ્લેટફોર્મ કેવું લાગ્યું તમને?
ઓસરી તો ઓલવેઝ બીન એવરગ્રીન જ છે નવા નવા આર્ટિસ્ટોને આગળ લાવવા માટે. અમે ઘણા વખતથી વિઝિટ કરીએ જ છીએ. એની સાઉન્ડ સિસ્ટમ તો ઓલવેઝ ગ્રેટ છે, તો એના માટે તો કોઈ વર્ડ્સ જ નથી.